સાહેબ, અત્યાર સુધીમાં તમે ઘણા બધા મારા ફરસાણને રિલેટેડ વિડીયો જોયા હશે, પણ આજે જે હું ફરસાણ બતાવવાનો છું એ એકદમ યુનિક અને અલગ છે. ગુજરાતમાં માત્ર આ એક જ એવી જગ્યા છે જ્યાં 60થી વધારે પ્રકારના ફરસાણ શેકેલા બનાવવામાં આવે છે, ફ્રાય કરેલા નહીં. હું અત્યારે આવેલો છું રાજકોટમાં ડી ક્યુબ ફૂડ્સમાં. આ એમનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જ્યાં 60થી વધારે વેરાયટીના તમને રોસ્ટેડ ફરસાણ ખાવા માટે મળી જશે અને ખાસ કરીને મખાનામાં એમની માસ્ટરી છે. અને ગુજરાત તો ઠીક છે, ગુજરાતની બહારે બી ઘણા બધા સ્ટેટમાં એ લોકો માલ પ્રોવાઈડ કરે છે. આપણી સાથે એમના ઓનર જોડાયેલા છે.
કેમ છો?
કેમ છો સાહેબ?
મજામાં.
સાહેબ, આપણે કેટલી જગ્યાએ માલ ડિલિવરી કરતા હશું?
આપણે અત્યારે ગુજરાતમાં 22 શહેરોમાં પ્રેઝન્ટ છીએ અને 2000થી પણ વધારે રિટેલર્સ પાસે આપણો માલ મળે છે. અને આપણા બ્રાન્ડ સ્ટોરમાં બી હવે એ માલ તમને મળી રહેશે, ફૂલ રેન્જ મળી રહેશે.
જી, એટલે રિટેલ કોઈને જોતું હોય ને તો અત્યારે સ્ક્રીન ઉપર એમનો રિટેલ સ્ટોરનું એડ્રેસ બી લખાઈને આવે છે. સાહેબ, આ કઈ પ્રોડક્ટ બને છે?
આ અત્યારે જુવાર ફ્લેક્સ બને છે. જુવાર જે છે એને અમે ફ્લેટ કરી નાખીએ અને જુવારને મસાલો આપીને રોસ્ટેડ પ્રોડક્ટ બનાવીએ છીએ, જેથી આ તમે ઇવનિંગ સ્નેકમાં ખાઈ શકો, તમે બાળકોના ટિફિનમાં આપણે આને નાખી શકીએ અથવા ઘરે ભેળ કે એવી કોઈ બી વસ્તુ બનાવતા હોય એમાં રોસ્ટેડ, તળેલું નહીં, શેકેલું આપણે આ કરી શકીએ.
ઓકે, આવી તમારે અવનવી ઘણી બધી વેરાયટી ખાવી હોય તો એમના બ્રાન્ચ સ્ટોર ઉપર તમને આ બધી જ પ્રોડક્ટ હાજરમાં મળી જશે. હવે માહિતી સારી લાગી હોય તો રીલને વધુ વધુ શેર કરી દો અને બાકી કોઈને B2B કાંઈ કામ હોય તો બી સંપર્ક કરી શકો છો ભાઈનો.